અને હવે રાજકોટની અંદર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજી નદીના પટમાંથી અહીં દબાણો હટાવવામાં આવ્યા. આજી નદી કાંઠે આવેલા 383 જેટલા ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી દેવાશે. આજી નદીના પટમાં દબાણને કારણે દર ચોમાસે બાપુનગર સ્મશાન, જંગલેશ્વર, એકતા કોલોની સહિતના વિસ્તારમાં પાણી ભરાય છે. રાજકોટના મેયર નૈનાબેન અનુસાર આજી રિવરફ્રન્ટનું કામ શરૂ કરવાનું હોવાથી દબાણો દૂર કરવામાં આવશે. જે લોકોના મકાનો કપાતમાં હશે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. આજી નદી કાંઠે આવેલા 383 જેટલા ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી દેવાશે. આજી નદીના પટમાં દબાણને કારણે દર ચોમાસે બાપુનગર સ્મશાન, જંગલેશ્વર, એકતા કોલોની સહિતના વિસ્તારમાં પાણી ભરાય છે. રાજકોટના મેયર નૈનાબેન અનુસાર આજી રિવરફ્રન્ટનું કામ શરૂ કરવાનું હોવાથી દબાણો દૂર કરવામાં આવશે. જે લોકોના મકાનો કપાતમાં હશે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે.